આવશે કોઈ આવરી તમારા ઘરે? તો હું ઠેલીઓ ભરાઈ ભરાઈ નીકળી પડો, કોઈ નહીં આવે. હું બીજાની ટિપ્પણી નથી કરતો, પણ આવરી જે ચાલતા હોય તો અહીંયા નજીક પડતું હોય ત્યાં જતા રહેજો, અહીં ના આવતા. સમજાય? સમયનો અભાવ છે, એટલે ફરીથી આપણે સભા થશે જેને આનંદ, કારણ કે આ જે કઈ સેવામાં ઉભા સ્વયંસેવકો, એ જે તે સમયે તમારા ઘડી જોરાવા જ આયા હતા. પણ કદાચ આ જગ્યામાંથી હાટીકડો મેળવ્યો હોય ને તો મારો ઠાકર જીવે ત્યાં લગીને એના પેઢીઓમાં કોઈ લાકડા ઉતારવા ના દે. તૈયાર તિજોરી આવીને મેળવું હોય, ગમે એની ઓળખાણ લગાવીને રૂમમાં ઘૂસી જવું હોય, એમ મારો પરમાત્મા આંધળો છે? થઈ જશે? કોઈ ના થાય. જો આપણે બે ડોક્યુમેન્ટ ખોટતા હોય, બેંક લોન ના હાલતી તો ભગવાન પાસે લેવાની, એમ નામ મળી જાય? મળે? આજે સીધી સરળ જ વાત કરું, હું ભણેલો નથી જાજુ. આપે છે બેંક તો પરમાત્મા આપશે. એમને ખબર હોય તમારા બાપ દાદા કેટલાના બુશ મારે, બધી ખબર છે. અને કદાચ ધર્મ નીતિ એ ચાલતો હોય અને કદાચ એને દુઃખ આવી પડ્યું હોય તો એ પાપી છે એવું ના સમજી લેવું. પરમાત્મા એની પરીક્ષા કરતો હોય, મારો ભગત ડગતો નથી ના. આ લખી રાખજો, કોઈ દી પરમાત્મા ઉપરથી વિશ્વાસ છોડતા નહીં. અને હું એવું નથી કહેતો ઘેર બેસી રહેજો પરમાત્મા દરાડા કરશે, ના, કર્મ કરવા જજો. કર્મ કર્યા વગર કઈ મળતો નથી. કર્મ કરશો ને તો પરમાત્મા આપવા આવે. આપણા ઘરે ઉતારે પલંગમાં કે કોળી આપવા આવે ભગવાન? ઉભા થઈને રાંધવું તો પડે જ છે ને. માંદા હોય તો પાડોશી એક દી ખવડાવવા આવે, રોજ આવે? આ મોંઘવારીમાં કોઈ ના આવે. એ વસ્તુ એવી છે કે જો તમે આ જગ્યાએ આયા, મેં જોયું અમુક તો આમ દરિયા કિનારે આયા હોય, ચોપાટી હોય ને એમ ખળામાં આડા પડ્યા હતા. ભલામણા આ ભૂમિકામાં આયા છો, જો બેઠા બેઠા હોળા નામ ઠાકરના લઈ લો ને તો ઘરે જાવ એ મળતો બાયણાના પાટ મારીને હાકલ તોડી નાખે મારો ઠાકર. પણ એ કર્યું જ નથી. દસ વાર જાણે રેલવે સ્ટેશન હોય એમ પૂછવા આવે, કેટલા વાગે બાપુ બોલવાના?
એટલે બોલવાની રાહ જોયા વગર તું ગણેશ માંડ દે ભલામણા, મારી રાહ જોવી નહીં પડે તારે. એની મારી એ ગોઠવી નાખે. કોઈ દાડો પચીસ નામ લેવા નથી પરમાત્માના, અને પછી એમ કે ભગવાને મને શું આપ્યું? એટલું મોંઘું શરીર તો તારા જેવા મૂર્ખાને આપ્યું હોય, બીજું શું આપે? કોકને પૂછજો, એક કિડની જતી રહે શું હાલત થાય? આ તો વી વી રૂપિયાના ખાટિયા મારી મારીને લીવર કાઢી નાખે, કિડની ફેલ કરી દે, પછી કે અમારે જીવવું છે. હવે રોજ આ ઝાડમાં તમે એસિડ નાખો તો એ લીલું રે? તમે તમે તમારું આ શરીરનું ઝાડ બાળો છો, પછી બચવા હાટું ઘરવાળા આય લાવો. હવે આને ઉકલી જ જવા દેવાય, ગામમાં બહુ રંજાડ્યું એને, બચાવાય જ નહીં. એટલે કાલે એ દશા તમારી ના આવે. હજુ શરીર સાથ આપે છે ને કઈ એ કઈ આપણા સ્પેર પાર્ટ બગડ્યા નથી ને, તો સુધરી જાઓ, આ વ્યસન મૂકી દો અને નશાના માર્ગેથી વળશો ને એટલે તમારા પરિવારને કોઈક એમ કે ઘણા કહે છે ને કે માણા હારો લાખ રૂપિયાનો, પણ સાંજે પી જાય કઈ બતાવાય નહીં, સાંજે પચીસ પૈસાનો થઈ જાય. હગાવાલા વેલ્યુ ના કરે જોજો. પણ જો બંધ કરો ને ઓટોમેટિક તમારી આબરૂ વધી જાય. આબરૂ તમારા હાથમાં છે. એટલે દારૂડિયામાં ગણે તમને. સાચું બોલું છું ખોટું? આ તમને આવું કોઈ કહેવા વાળા નહીં મળે, નાળિયેર ને લીંબુ ટીંગાડવા વાળા જ મળશે. અને હું તમારે બધાની વતી હું તો અહીં જપ કરું છું, ભગવાનને કહું જ છું કે મારે કઈ જોતું નથી, તું મળ્યો એટલે મારી માટે ગંગા નાયા જેવું છે. કે કદાચ આ આયા ને ઘણા એમ કહે ને તમારા ભાગ્યમાં નથી, એવા લેખ છે કે વી વી વર બાબા દીકરા આપ્યા છે. ભલા સમજાયું કે તમારા ભાગ્યમાં ના હોય, પણ જો કદાચ મેઘલી રાતે મારું જાગવું બન્યું હોય અને પચાસ રટણ એના કર્યા હોય અને એ મારી જોડીમાં કદાચ જે કઈ તપ ભેગું થયું હોય ને, તો ઠાકરને કહું છું કે ઊંધું કરીને ખાલી કરીને આમને આપી દેજે, મારે કઈ જોતું નથી, કશું જોતું જ નથી, બધું ભગવાને આપી દીધું. બધું હવે તો બધા એમ કહે કે મોક્ષ, હું તો મોક્ષ નથી માંગતો, એવું જ કહું છું, જીવું ત્યાં લગી તારું શરણ આપજે, બાકી કઈ જોતો નથી. આ ઘણા એમ કે અમને સ્વર્ગમાં, હવે સ્વર્ગમાં જઈને શું કરે? આ એક ડોકાચા કાઢ્યા દે, ના કાઢે.
એ જ થાય. બાજુમાં જો નરક હોય ત્યાં બારીઓ ખોલીને જોવે તો પેલા શું કરે છે? આય જપ ના મળ્યો એ ત્યાં મળે ખરો? જોયું નથી કોઈ સ્વર્ગ ને, પણ બધા વાતો કરે એમ. અને હું તો એમ જ કહું છું કે આ ધરતી ઉપર જીવી લો, આના જેવું સ્વર્ગ બીજે ક્યાંય નથી. સારા કર્મો કરો, સારા કર્મો કરશો ને તો પરમાત્મા પાસે માંગવાની જરૂર નથી. પરમાત્માને આંકળ ખખડાઈને આપવા આવવું પડે. સમજાઈ ગયું બધાને? એટલે જે કઈ દુઃખ વ્યાધિ પીડા લઈને આયા હોય ઠાકરને આપી દેજો. અને છતાંય કદાચ તમને આમ તો મારો ઠાકર આયા આવેલો ધક્કો બાતલ કોઈનો જવા નથી દીધો આ લગીનમાં. આનગર અમે એવા વટવાળા તો માણાનું કામ ના કરે હું એને દીવાબત્તી ના કરું, ચોખ્ખી જ વાત છે. અને કોઈ દી મન કોઈ આરતી ઉતારતા જોયો? મંગળવાર તો મંગળવાર બપોર અઢી વાગે એક જ આરતી, કારણ કે એને બનાવ્યો ને ત્યારથી આપણને એ ઓળખ જ છે. ને આપણે ચોખ્ખું કીધું હતું કે આપણે વહેલા પાંચ વાગે ઉતારીને હું આરતી નહીં કરી. સમજાય? એમ નાભીની કગર વાંચી દેતો હોય ને એ ભગવાન કહેવાય. વહેલા પાંચ વાગ્યાના આપણે કઈ ઠેકાણા ના પડે. થયું? થાય ને? કોઈ દી ન કરતો. ભગવાન એક જ કહું, જે શું એ આવો છું, અને તને મંજૂર હતો તો ત્યાં મને રોક્યો હતો. કઈ ભજીયા ખવડાવીને તો થઈ ગયો નથી હું ચૂંટણીના. સમજાય ને? અને એક જ કીધું છે, કદાચ ઠાકર પરીક્ષા લેવા તું ઉતરે અને ફરીથી ને ગરીબી આંટો ખાઈ જાય ને તો સાસ ને રોટલો વાંગળીને ખાઈ જાય, બાકી તારા પારે આવવા વાળા હું નહીં છે. કરું જ ન. અને મારો ઠાકર તમને એ જ સલાહ આપે કે તમારા નાળિયેર અગરબત્તીની કોઈ જરૂર નથી. નવસો વરાએ ગામને ખબર છે ઉકરડામાં ડટાયેલું રહ્યું હતું, જો તોય એને કાટ ના આવ્યો તો હવે આપણા નાળિયેર શું આવે? તમારો ભાવ લઈને આવજો. અને એ પચીસ ત્રીસ રૂપિયા બચે ને તો એ અબોલ જીવને ખવડાવી દેજો. અહીં નાળિયેર વધારવાની જરૂર નથી. પાડોશનો માણસ વાળો વગરનો હોઈ જતો હોય ને તો એ બે રૂપિયાનો અહીં સાફો ચડાવવા આવો છો ને, એના એના દીકરી દીકરાના વસ્ત્ર ફાટી ગયા ને તો એને લઈ દેજો. મારો ઠાકર એમ કે એ સાફો છે મારો.
કોઈ જરૂર નથી. પણ ફરી વારે જો કદાચ આવશે અને મારો પરમાત્મા પહોંચાડશે એ તમને કહીશ, કારણ કે હું વાંચેલું બોલતો નથી કોઈ દાડો. એ જે બોલાવે એ જ બોલું છું, સમજાય? એટલે જે કઈ દાદાના માધ્યમે આયા અને હમણાં તમને સમજાવું કે બાધા નથી, એક આરાધના પૂરતી. કે આપણે પહેલાના સાધુ સંતો હતા તો રામસાગર વગાડતા, કંઈક એના તાર એક કરવા, સમજાય છે ને? કે ભજન કરવા મીરાબાઈ કે રામ રામસાગર વગાડતા, નરસિંહ મહેતા કડતાલ વગાડતા, એમ એક તાર કરવા આ બે અગરબત્તી છે. બાકી ના કરીએ કોણ, જો મન ચોખ્ખું કરી દો ને તો અગરબત્તીની જરૂર નથી. દાદા કે ગમે એમ મહેનત મજૂરીએ જોઈએ ને ત્યાં સંગ્રહણ કરજો. અને જો એ ઘટો કરવા ના હોય તો હું વિક્રમસિંહનો દીકરો નથી. આપણને ગામના કોઈ બોલાવા રાજી ના હોય તો એમ કોઈ મને પરચા આપો તો હું માનું. આપણી લાયકાત હોય તો પરચા લેવા છે, વિશ્વાસ તો હોવો જોઈએ. તો દવા કરાવું, દવા દુવા ભાઈ અંધશ્રદ્ધામાં ના જતા. એટલે સૂચના આપવામાં આવશે એમ અનુસરવાનું છે, ભીડભાડ કરવાની નહીં. અને ખાસ કરીને પુરુષોને કે આપણે બહેનોના વિભાગમાં જવાનું નહીં, કારણ કે અહીં કોઈ પણ સમાજની બેન દીકરી હોય એ અમારી જ છે. દાદાએ અમને એ શીખવાડ્યું છે, આપણે અહીં હોય ત્યાં લગીને એની મર્યાદા જાળવવાની, સમજાય ગયું? અને બહેનો નહીં, આપણે એની પર નહીં જવાનું. આપણે એ પ્રશ્ન જ આપણને લાગુ પડે. અને હું તો એવું માનું કે આજ જો કદાચ અહીં બેઠા છો ને બોલો પચાસ ટકા નડતર આજ ને આજ મટાડ દો. કોને મટાડો બોલો? હાથ ઊંચો કરો ભાઈ. એટલા જણાનો જેટલા હાથ ઊંચો કરશે એને નડતર જતું રહેશે, આ પાકું. આ પચાસ ટકા ખર્ચા એમાં જ ઊભા થાય. ભાઈ રહ્યા એ હાંજે હોવાના મસાલા ટીપી દે, બેન રે ના લગાડવાનું લગાડ દે. એટલે એ વસ્તુ છે, જેમ સૂચના આપે એને અનુસરજો.